અરે લીલા હોય તમારી.
સંગીતને આરામ મળે એવું ભજન કહું.
હા, અરે અરે, સંગીત તમે તો ગાવો તો ખરા, તમે આજ પધાર્યા.
એ પછી જલા બાપાનો અત્યારે એક બીજું ભાવ થાય છે. રામ રાખે રેવું દુનિયામાં, રામ રાખે રેવું દુનિયામાં, કોઈને કાંઈ ન કહેવું, રામ રાખે રેવું. પ્રભુ ભજાયને કષ્ટ પડ્યું, પ્રભુ ભજાયને કષ્ટ પડ્યું, અન્ન જળ સંકટ એવું, મોર ધ્વજ માથે કરવત માંડું, મોર ધ્વજ માથે કરવત માંડું, અંગડું અડધું દેવું, રામ રાખે. એક લીટી કહી દઉં પ્રભુ બધાના ચરણોમાં. પ્રભુના ભજનથી, પ્રભુના સત્સંગથી જો ચિંતા ન જતી હોય ને તો હજી કંઈક ઘટે છે. આપણા જીવનમાંથી ચિંતાઓ, શોક, ભય, ભૂતકાળની વાતો યાદ આવે, ભવિષ્યની વાતો યાદ આવે, શું થશે શું નહીં, આમાંથી જો નીકળી જાય તો સત્સંગમાં આપણે પાર ઉતરા કહેવાય. શું કામ? આપણે ધારી કાંઈ થાય કાંઈ તોય આપણે પાછા નથી વળી શકતા કે હવે તું રાખ એમ રહેવું છે, એવો આપણો નિર્ણય નથી થતો. ક્રોધ કરી એક દી હરણાકંશ કોઈ ક્રોધ કરીને હરણાકંશ કોઈ નામ રામનું લેવું, ક્રોધ કરી, ક્રોધ કરી એક દી હરણાકંશ કોઈ પો નામ ને રામનું લેવું, મારવો પુત્રને ત્યાં પોતે મરી ગયો. મારવો પુત્રને ત્યાં પોતે મરી ગયો, કારણ બન્યું જુઓ કેવું, રામ રાખે એમ રેવું. સત્યને માટે હરિશ્ચંદ્રે બધો ત્યાગ કર્યો. કથા આપણને ખબર છે. રોહિદાસ ક્યાંય વેચાય છે, ઝેરીલો નાગ કરડે છે, ખંભે દીકરાની લાશ લઈને તારામતી હાલી જાય છે, પણ પ્રભુ ઉપર શંકા નથી ગઈ. આપણે એવા છીએ એમ નથી કહેતો, પણ આપણને પડે પડે ઈશ્વરની વ્યવસ્થા ઉપર શંકાઓ થયા કરે છે કે હું આટલું ભજન કરું, આમ કરું, આમ કરું, આમ કરું, તો એ કેમ મારું પાટે ચડતું નથી? આ આપણા વિચારો છે. આપણે ક્યારેય અંતર્મુખ થઈને મારે ક્યાં બદલવાનું છે એ સાઈડ ઉપર જતા જ નથી. એટલે તારામતી સગા દીકરાની લાશ ખંભે લઈને નીકળે છે. એકલી હાલી કાંધે ઉપાડી, એકલી હાલી કાંધે ઉપાડી, કોણ આવે કોને કેવું, તારા દે પાસે ત્રાંબિયું ન મળે. પોતાના કર્તવ્યમાં કેટલા મજબૂત છે. દીકરાની લાશ લઈને પત્ની આવે છે, પણ એની ડ્યુટી એ હતી કે ભાઈ અહીંયા જે લાશ બાળવા આવે એની પાસેથી કર લેવો એ ટાઈમે. તો કે ભાઈ દીકરાની લાશ છે એ બરોબર, પણ કર પેલા આપવો પડે. પોતાના કર્તવ્ય માટે એકલી હાલી કાંધે ઉપાડી, કોણ આવે કોને કેવું, તારા દે પાસે ત્રાંબિયું ન મળે. તારા દે પાસે ત્રાવણિયું ન મળે ને દાણ મસાણનું દેવું, રામ રાખે રેવું. અજ્ઞાનની હોય આટી અંતરમાં, અજ્ઞાનની હોય આટી અંતરમાં તો તજી દેવી એવી ટેવું. નારદ કહે નારાયણ પ્રતાપે, નાથ કહે નારાયણ પ્રતાપે, સુખ દુઃખ બને સહેવું. સંસારમાં સુખ દુઃખ બને સહેવું, મારો નાથ રાખે રેવું. આ સંસારમાં મારો રામ રાખે એમ રેવું.
ખૂબ ખૂબ ધન્યવાદ વિજયભાઈ ગડિયા સાહેબે ખૂબ જ એક ભજન રીતે આપણને ભગવાન રામ સાથે કેમ રહેવાનું એ શીખવ્યું, તો એમને ખૂબ જ ધન્યવાદ. તાળીઓથી વધાવી લઈએ.
કાર્યની, કોઈ પણ કાર્યની સફળતા કોને કહેવાય? તો એમ કહેવાય કે કંઈ કાર્ય કરવા માટે આપણે જતા હોય અને રસ્તામાં આપણો કોઈક વડીલ મળી જાય, કોઈક સાધુ સંત મળી જાય અને ખાલી એમના દર્શન માત્રથી કાર્ય કોઈ પણ હોય, કાર્ય સારા હોવા જોઈએ. તો આવા વડીલો તમને સારા આશીર્વાદ આપી જાય કે ખાલી એમની એક દ્રષ્ટિ માત્રથી એ કાર્ય પાર પડી જતા હોય, તો આપણે પણ આ જલાના ધામમાં એક સત્કાર્ય કરવા માટે આવેલા અને આવા સંતોના ખાલી એક શબ્દો કાને પડી જાય તો આપણું આ કાર્ય સફળ થઈ જાય. તો એવા સંતોના ચરણમાં વારંવાર પ્રણામ. જો આ દુનિયાની અંદર સાંઈ બાબા હંમેશા કહેતા કે ઋણાનુબંધ વગર કોઈ કોઈને મળી શકતું નથી. આપણા પૂર્વેના કંઈક ને કંઈક ઋણના સંબંધ હશે અને એને માટે આપણે મળ્યા એ તો બરોબર છે, પણ ઋણાનુબંધને લીધે આપણને સાંઈ બાબા જેવા સદગુરુ અને જલા બાપા જેવા સંત મળ્યા, એમના દર્શન, એમનું ધામ મળ્યું, એ આપણા બધાનું પરમ સદભાગ્ય છે કે જે ભૂમિની અંદર સાક્ષાત ભગવાને ભિક્ષુક બનીને આવવું પડ્યું. એવી ભૂમિમાં આજે આપણું કેટલું સદભાગ્ય કે આજે આ ચાર ચાર દિવસથી કેવા કેવા સુકનો બધા મળ્યા કરે આપણને, કે ક્યાં આપણી એ ત્રિવેણી સંગમ પરના પાઠો, ત્યાં પણ આવા મહાત્માઓના દર્શન, ક્યાં બગદાણા ગયા અને ત્યાં પણ સાક્ષાત એ બજરંગદાસ બાપા કોઈ પણ સ્વરૂપમાં, પણ જ્યારે આપણે એમનો પોકાર કર્યો તો એમણે પણ આવવું પડ્યું. જ્યારે જ્યારે દિલથી ભગવાનને પોકારીએ એમણે કોઈને કોઈ રૂપમાં આવવું પડે ને આવવું જ પડે. હું કામ? કારણ કે ભક્તો હાથ ભાવે પોકાર કરે અને એ નહીં આવે એવું બની નહીં શકે. પણ તકલીફ ક્યારે? જો મહાત્માજીએ બહુ સરસ વાત કરી કે પોતાની ફરજ એટલે ફરજ, ડ્યુટી એટલે ડ્યુટી, ધર્મ બજાવવાનો એટલે બજાવવાનો. કે પોતાના છોકરાનું સબ આવ્યું તો પણ ત્યારે ડ્યુટી પર હતા કે છોકરો એ બરોબર છે, પણ આનો ટેક્સ પહેલા ભરો. તો એના બદલામાં આપણે શું બધા કરી રહેલા છે કે જે આપણા તેનું બધું અને બીજા બધા પારકા. આ આધ્યાત્મિક ક્ષેત્રમાં, આ ધાર્મિક ક્ષેત્રમાં આ ભેદભાવ આવી શકતો, અને ભેદભાવ જો આવી જાય, આવો પધારો બાપરે, આવો આવો આવો. આજે તો બધા ભક્તો માટે પ્રસાદ આવ્યો છે. તમારા ચરણોમાં ખૂબ ખૂબ વંદન. આવો. જો જ્યારે આપણે બધા સુકનની વાતો કરતા હતા અને ભક્તો પ્રસાદ લઈને આવે, અને પ્રસાદનો અર્થ જ પ્રભુના સાક્ષાત દર્શન, પ્રભુ સાક્ષાત. બધા ભક્તો ખૂબ ખૂબ.
आया दीवाना तेरा आया, अरे बाबा तेरी गली में नजराना दिल का लाया, नजराना दिल का लाया, मेरे साईं तेरी गली।
ઓહો, અરે મારી રિક્ષા વાહ, કેવી છે? તો આ દુનિયાની અંદર જો એમ સગાઈ તો સગાઈની રીતે રહે, પણ આપણા બધાની સગાઈનો મુખ્ય સૂત્રધાર તો સદગુરુ છે. અને એમ કહેવાય કે આપણી જે સમાજની જે સગાઈ ખરી, તો એમાં તો કંઈક ને કંઈક કોઈક જગ્યાએ સ્વાર્થ ભરાયેલો હોય, સ્વાર્થ હોય જ. કોઈ ફોઈ, માસી, મામા, આ સગાઈની અંદર કંઈક ને કંઈક સ્વાર્થ છુપાયેલો હોય. પણ જેના માધ્યમ દ્વારા આપણી જે બધાની સગાઈ થઈ, કારણ કે એ સદગુરુ દ્વારા થઈ, એમાં કોઈ પણ સ્વાર્થ આવી શકતો, અને સ્વાર્થ આવી પણ જાય તો એ ટકી શકતો, એ પછી દૂર થઈ જાય. કાં અને આ એક સગાઈઓ એવી છે કે જેમ કથા અનંત છે તેમ આ સગાઈ પણ અનંત છે, કારણ કે આ તો જન્મો જન્મનું પરમ કલ્યાણ કરનારી છે. તો આપણે વાત એ કરતા હતા કે ભગવાનને અંતર્ભાવે પોકારવામાં આવે ભક્તો આર્ત દિલથી, પણ એના માટે ભક્તોનું દિલ સમંદર જેવું વિશાળ હોવું જોઈએ. નહીં તો સમુદ્રને જોવા માટે ગયા તો કોઈ તો કિનારેથી જ આવી ગયા, અને કોઈ થોડાક ઉતરવા ગયા તો ડર લાગ્યો એટલે આવી રહ્યા. પણ જે સમુદ્રની અંદર ગયા, અંદર ડૂબકી મારી મર જીવા બન્યા, અને જેમણે ઊંડી ડૂબકીઓ મારી અનમોલ રત્નો તો તેને પ્રાપ્ત થયા. બાકી જે સમંદર જોઈને જ વળી આવ્યા તેને આત્મા તો ખારા સિવાય કંઈ નહીં આવી શકે. એટલે ભગવાનને પ્રેમથી પોકારને એ નહીં આવે એવું બની જ નહીં શકે. પણ ખોટ ભક્તોની અંદર હોય, ખોટ આપણી અંદર જ છે. એટલા માટે ભગવાન દુનિયામાં બીજા જાણે કે નહીં જાણે, પણ ભગવાનને ખબર છે મારા ભક્તોનો ભાવ કેવો છે. એટલે આપણે બધા માયાની અંદર ડૂબેલા જીવો છે, એટલે ભગવાન પર માંગણીઓ માંગ્યા કરે, પણ ભગવાન એમ કહે કે માંગવા માટે તો ભિક્ષુકો પણ આવે, પણ તું એકવાર મને પ્રેમથી મળવા માટે આવતો ખરો, આવ, મેં તો હાથ જોડીને તૈયાર છું મારા ભક્તોને ભેટવા માટે.
પણ ક્ષતિ આપણી અંદર હોય એનો એક કિસ્સો બધા ધ્યાન દઈને સાંભળજો, કારણ કે આ કથા શ્રી સાંઈ ચરિત્રની કથા છે. તો ખામીઓ કેવી રે? તો એ મારવાડનો મારવાડી શેઠ દરેક જગ્યાએ ફરેલો, 68 તીરથ ચારો ધામ બધી જ જગ્યાએ ફરેલો, પણ આટલું બધું ફરવા છતાં પણ તેને એક તો શાંતિ નહીં મળી અને બ્રહ્મ જ્ઞાન નહીં મળ્યું. હવે બ્રહ્મ જ્ઞાન મળ્યું નહીં એટલે બધા દોસ્તારોને વાત કરે, મિત્ર મંડળને વાત કરે. આપણે જેમ બધા મિત્ર મંડળ બેસીએ ને મને આ ખોટ છે, મને તે ખોટ છે, એટલે મારવાડી શેઠ એમના મિત્રોને એમ કહે કે ભગવાને મને બધું જ આપ્યું છે, હવે મને ખાલી એક બ્રહ્મ જ્ઞાનની જરૂર છે, એ મળી જાય એટલે મારું જીવનમાં બધું પૂરું થઈ જાય. શેઠ પર બધું જ હતું, બૈરી હતા, છોકરા હતા, માલ મિલકત હતી, બધી રીતે સમર્થ હતો, પણ ખાલી એને બ્રહ્મજ્ઞાન નહીં. કારણ કે કોઈ કે કહેલું હશે કે બ્રહ્મજ્ઞાન મળી જાય એટલે જીવનની અંદર શાંતિથી લઈને બધું જ પ્રાપ્ત થઈ જાય. તો મિત્ર મંડળને જ્યારે વાત કરી કે મારે બ્રહ્મજ્ઞાન માટે શું કરવું જોઈએ, તો ત્યાં એક સાંઈ બાબાનો પરમ ભક્ત હતો. એમણે એમ કહ્યું કે તને જો બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ તારી કરવી હોય તો તમારે સમર્થ સદગુરુ પાસે જવું પડે, અને એ હમણાં હાલમાં શિરડીની અંદર છે, ત્યાં તારે જવું જોઈએ તો તને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થાય. પણ ત્યાં એક બીજો મિત્ર ઉભેલો હતો, એમણે એમ કહ્યું કે બ્રહ્મજ્ઞાન એ કઈ શાકભાજી થોડી છે કે એ તમને કઈ એમને એમ મળી જાય, એને માટે તો જન્મ જન્માંતરના તપ જોઈએ, ભક્તિ જોઈએ, અને તે છતાં પણ તું તો લોભી શેઠ છે, તું તો કંજૂસ છે, અને બધા બૈરી છોકરામાં માયામાં પડેલો જીવ છે, એટલે તને બ્રહ્મજ્ઞાન તો મળી તો નહીં શકે, પણ કદાચ સદગુરુ કૃપા કરે અને તારા પુણ્યો પ્રબળ હોય તો તને મળી પણ જાય. એટલે આ વાત પર ભરોસો રાખીને એ મારવાડી શેઠ એ શિરડીની વાટે ઉપડી ગયો. અને શિરડીની વાટે જેમ આપણે બધા જઈએ, શિરડી જાતા જતા ત્યારે તો એ કદાચ ટાંગામાં ગયો હશે, થાકીને લોથપોથ થયો.
પણ જેમ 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 શિરડી નજીક આવતું ગયું એમના તરંગો બદલાવા લાગ્યા, કંઈક ને કંઈક શરીરની અંદર સારું થવા લાગ્યું. અને એનું નામ દીવાનગી કહેવાય. જુઓ, જેની સાથે પ્રેમ હોય, અગાધ નાતો હોય, એના ઘર તરફ જવા, એક પ્રેમિકા કે પ્રેમી એમના ઘર તરફ જ્યારે જવાનું થાય તો પણ એના અંદરથી અનેક ઉર્મિઓ, એ તરંગો નીકળતા હોય. એને ખબર હોય મારા પ્રેમીનું ઘર આવતું છે, એટલે સ્વતઃ અંદરથી ઉર્મિઓ નીકળતી હોય કે હમણાં એના દર્શન થઈ જાય કે કેમ, એ હમણાં જોવાઈ જાય કે કેમ. આ એક પ્રીતિની વસ્તુ, પ્રેમની વસ્તુ છે. તેમ એ મારવાડી શેઠ એમ કંજૂસ તો બહુ હતો, પણ એક સદગુરુની સારી વાતો સાંભળેલી એટલે શિરડી બાજુ પ્રયાણ કરતા કરતા એના તરંગો સરસ અંદરથી તરંગો એટલે કે વાઇબ્રેશન્સ એ એમને મળવા લાગ્યા. અને મળવા લાગે એટલે ભક્તો ગમે એટલા થાકેલા તો પણ આવો દાદા, આવો આવો, પધારો પધારો. આપણને રોજ જેમણે જલા બાપાની સરસ અમૃત વાણીઓ આપી એવા દાદાનું પણ આ કથામાં ખૂબ ખૂબ સ્વાગત છે. પધારો દાદા, તમારા ચરણમાં વંદન. તો જેમ જેમ એ શિરડી નજીક જતો જાય તેમ તેમ અંદરથી સારા, તો એ વિચાર કરે કે જીવનમાં જ્યાં ત્યાં ગયો પણ ત્યારે આવો પ્રત્યક્ષ અનુભવ નહીં થયો, તો આજે કેમ આવું થતું હશે? એટલા માટે ઘડી ઘડી વાર જ્યારે ભક્તો પંચલાઈમાં પણ પાલખી લઈને આવે તો આવા ભાવગીતો ગાવાનું મન થઈ જ જાય, કારણ કે આ મનમાંથી નીકળતું હોય તો એ અને એ સ્વતઃ ગાવાનું મન થાય એટલે ગાય લેવાનું, કારણ કે એ બાબાની નગરીમાં ગયો અને એને આનંદ થયો તો આપણને પણ એ આનંદ આવી જ જાય. તો 2 મિનિટ માટે આપણે એને પણ એ ભાવગીતને ગાઈ દઈએ કે દીવાના તેરા આયા બાબા તેરી શિરડી મેં,
दीवाना तेरा आया बाबा तेरी शिरडी में,
દીવાના તેરા આયા બાબા તેરી શિરડી મેં,
दीवाना तेरा आया बाबा तेरी शिरडी में,
નજરાના દિલ કા લાયા રે
नजराना दिल का लाया बाबा तेरी शिरडी में।
नजराना दिल का लाया रे लाया, नजराना दिल का लाया, बाबा तेरी शिरडी में।
दीवाना तेरा आया बाबा तेरी शिरडी
में। दीवाना तेरा आया बाबा तेरी शिरडी में।
दीवाना तेरा आया बाबा तेरी शिरडी
में। दीवाना तेरा आया बाबा तेरी शिरडी में।
झोली में खाली लाया बाबा, झोली में खाली लाया बाबा तेरी शिरडी
में। झोली में खाली लाया, झोली में खाली लाया बाबा तेरी शिरडी में।
दीवाना हो गया रे मैं दीवाना हो गया,
मैं दीवाना हो गया रे मैं दीवाना हो गया,
मैं दीवाना हो गया रे मैं दीवाना हो गया,
मैं दीवाना हो गया रे मैं दीवाना हो गया,
मैं दीवाना हो गया रे मैं दीवाना हो गया,
मैं दीवाना हो गया रे मैं दीवाना हो गया।
दीवाना तेरा आया बाबा तेरी शिरडी
में। दीवाना तेरा आया बाबा तेरी शिरडी में।
नजराना दिल का लाया लाया, नजराना दिल का लाया बाबा तेरी शिरडी
में। नजराना दिल का लाया रे लाया, नजराना दिल का लाया बाबा तेरी शिरडी
તો એ મારવાડી શેઠ પોતાની ઝોલી ખાલી લઈને, કારણ કે એ ઝોલીમાં જો આ વાત પાસે અહીંયા બરોબર કે ભગવાને એને બધું જ આપી તો દીધેલું હતું, પણ ઝોલી કઈ ભરવા ગયેલો કે બ્રહ્મ જ્ઞાનની ઝોલી એ ભરવા ગયેલો. પણ એમ તો મારવાડી શેઠ એટલે કદાચ આવી બધી કહેવતો છે, આ તો બધી પણ એ ખાલી કહેવતો છે, પણ એમને એમ હતું કે મેં કદાચ શિરડીમાં જામ અને બાબા પાસે માંગો એટલે બ્રહ્મજ્ઞાન મને તરત ને તરત મળી જશે. એટલે તેવી જ આપણા જીવોની પણ સ્થિતિ રહી કે આ વસ્તુ એમને મને ખાલી કરે એટલે પ્રાપ્ત થઈ જવા. જો કૃપાઓ થાય પણ એ કૃપા ઉતરે તો ત્યારે જ એને માટે અગાધ, કારણ કે આ તો શિરડીનો રસ્તો, ભક્તિનો રસ્તો, આમાં તો તલવારની ધાર પર ચાલવું પડે. હમણાં મહાત્માએ બહુ સરસ કહી કે ભગવાન જ્યારે પરીક્ષા લેવા બેસે ત્યારે જેવી તેવી પરીક્ષા ભક્તોની થતી નથી. અને એ ભક્તોએ પરીક્ષામાં જ્યારે હદ થઈ ગયેલી ત્યારે એમણે ભગવાનને કહેલું કે હે ભગવાન, એમ તો વાતો વિગતવાર કરવા જાય તો આપણી આ કથાને આકાર નહીં અપાય. તો એ ભક્તોએ ભગવાનને એમ કહેલું કે હે ભગવાન, અમારી ગમે એવી કડક પરીક્ષાઓ લીધી, અમે તો સહન કરી ગયા, પણ હે પરમાત્મા, કળિયુગના માણસો આ સહન નહીં કરી શકે, એટલે કળિયુગના માણસોની આટલી બધી કડક પરીક્ષા ન લેતા. આ તો આપણી તો કંઈ પણ પરીક્ષા નહીં મળે. અને આપણને તો સહજ રીતે આપણા ખાલી ભાવો જોઈને પણ જલા બાપા આપણને મળવા આવી ગયા. આટલા દિવસની અંદર કેવા કેવા કેટલો અમારી વડીલ બાઈઓ મળી, જો અમારા બધા ભક્ત અમારા પર તો સાચો પ્રેમ રાખવા વાળી કે આ 4 દિવસ ક્યાં નીકળી ગયા કઈ ખબર નહીં પડી. અને અમને હંમેશા આવી જગ્યા પર આવો, પધારો બાપુ, આવો આવો બેન, પધારો પધારો, આવો, સ્વાગત કરો. આપ જો જલા બાપાની યાદ કરી અને તે જ ભક્તો આવી ગયા. આ બધા શુભ સંકેતો છે. જો કેવી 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 ઘટનાઓ થાય.
બાપ, તમારો ઉપકાર, તમારી જલા બાપાની કૃપાઓને અમે અરે, આટલો બધો નિસ્વાર્થ પ્રેમ રાખવાવાળા આ દુનિયાની અંદર ખૂબ ખૂબ આજે આ ભૂમિ પર આવીને આપણને બધાને પ્રેમ કરી રહેલો છે. કોણ પ્રેમ કરી રહેલો છે? આ જલા બાપાના ઉપકારો અને આ બધા જલા બાપાના ભક્તોના ઉપકારોને, આ ઋણને આપણે કેમ કરી? એટલા માટે જ આજે ઋણની વાત પહેલા થઈ ગઈ કે આપણા પર સાધુ, સંતો, સમાજ, ગુરુજનો, વડીલો, માતા પિતાનું બધાનું ઋણ છે. અને આવા તીર્થોમાં આવા પ્રેમ કરવાવાળા મળી જાય તો આના સિવાય આવું સુખ અને આવો પ્રેમ સ્વર્ગ અને નર્ક તો કોઈ જોયું નહીં, પણ આ ભૂમિ પર આવીને આપણને આવું થાય કે આવું સુખ તો સ્વર્ગમાં પણ નહીં હતું. એટલે કોઈક વાર ભાવ અને જલા બાપા માટે એટલું ગાઈ લેવાય, કારણ કે આપણે.